સમાચાર વિગતવાર આજ રોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ ને શનિવારના રોજ એડલા તાલુકો સરસ્વતી મુકામે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવેલ જેનું ઉદઘાટન ડોક્ટર કલ્પેશભાઈ વઢેર શ્રી રોગ નિષ્ણાત તેમજ તાલુકાના ઉપપ્રમુખ નવગણભાઈ રબારી દ્વારા કરવામાં આવેલ સાથે સાથે મહેમાનોનું સ્વાગત પીએચસીના મે મે દ્વારા કરવામાં આવેલ ઉપરોક્ત કેમ્પમાં ડોક્ટર પાચીબેન चौधरी ને ઓએડ્ડા આયુષ મે એટલામો તેમ જ ડોક્ટર કાર્પે સોઢેલ स्त्री રોગ નિષ્ણાંત દ્વારા સગર્ભા માતાઓ કિશોરી તપાસ તેમ જ ટીબી દર્દીઓની તપાસ કરવામાં આવી સાથે સાથે જગદીશભાઈ લેબ ટેકનિશિયન દ્વારા લેબોરેટરી તપાસ કરીને રિપોર્ટ કરવામાં આવે નરેશભાઈ પટેલ દ્વારા સગર્ભા માતાઓને યોગ્ય જરૂરી માર્ગદર્શન કાઉન્સેંગ કરી ગુટખા તેમજ તમાકુનું સેવન કરવાની શારીરિક નુકસાન અંગે સમજ આપવામાં આવી હતી આ ઉપરાંત સીએચ એમ પીએસડબ્લ્યુ દ્વારા એનસીડી કેમ્પ આધાર કાર્ડ એમ પીએમ જે વાય કાર્ડ પણ કાઢવામાં આવેલ તેમજ સગર્ભા માતાઓને તેમજ ટીબી દર્દીને પોષણ કીટ આપવામાં આવેલ ઉપરોત કેમ્પમાં પીએસસીના તમામ સ્ટાફ એ આયુષ્માનમાં ફાર્માસ્ટિક લેબ ટેકનિશિયન એમ પી એચ એસ એસ સી એચ ઓ એફ એચ ડબલ્યુ એમ ડબલ્યુ આશા વર્કર પટાવાળા સ્પીક તમામને જહેમતથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો અંતે તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર ઇકબાલ શાહ આજ ભારત ન્યૂઝ પાટણ જબ સેહતમંદ હોગી હર નારી તભી સંપૂર્ણ હોગી વિકસિત ભારત કી તૈયારી માતાઓ બહેનો બેટીઓ उनका जीवन पीढ़ियों को प्रभावित करने वाला पीढ़ियों का निर्माण करने वाला जीवन होता है एक बेटी का सामर्थ्य उसकी शिक्षा उसका कौशल सिर्फ परिवार ही नहीं समाज की राष्ट्र की दिशा तय करती है माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की प्रेरणा से महिलाओं के अच्छे स्वास्थ्य के लिए शुरू हो रहा है देशव्यापी सघन अभियान स्वस्थ नारी सशक्त परिवार जिसके तहत देश भर में स्वास्थ्य शिविर लगाए जाएंगे साथ ही महिलाओं और बच्चों की पोषण को इस मुहिम से जोड़ते हुए आठवें पोषण माह की भी हो रही है शुरुआत और प्रधानमंत्री मातृ वंदना योजना में आवेदन करने के लिए चलाई जाएगी विशेष पंजीकरण मुहिम अधिक जानकारी के लिए करें अपने नजदीकी आयुष्मान आरोग्य मंदिर सामुदायिक स्वास्थ्य केंद्र सरकारी अस्पताल और आंगनबाड़ी केंद्र से संपर्क।